મારે અચાનક જવાનું થઈ ગયું દહેજ. ડમ્ફરમાં બહેન સીધા આવી ગયા પેટ્રોલ પંપે. ડંકી કરાવી નાખી ફૂલ, પછી જવા દીધી ગાડી. હાઈવે ઉપર આવી ગયું ટોલ નાકું. અચાનક મોસમ બગડી ગયું. ટોલ નાકું આવી ગયું છે અને આપણે પૈસા કપાવીને કરી દીધા ગીત ચાલુ, આપણું મનપસંદ ગીત. પછી વગાડી નાખો આપણું ફેવરેટ ગીત. ફાઇનલી દહેજ પોગી ગયા છે. અહીંયા તો લાજ બધા ખતાળા પડાશે. નજારો જોતા જોતા વળી ગયા નાસ્તો કરવા. તો ગાડીનો વાળો આવી ગયો છે ને હવે તમારો ભાઈ આરામ કરશે. આખી લાઇટનો ઉજાગરો છે. તો વાગી ગયા પાંચને માથું ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છે. આ બધો નજારો જોતા મને એમ લાગ્યું કે હું તો કેજીએફમાં આવી ગયો છું. તો અમારો મિની બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો. તો ફાઇનલી આ બધો નજારો જોતા જોતા આપણી ગાડી આવી ગઈ છે. ઘડીક તો આ બધું જોઈને મને એમ થયું હું કેજીએફના શૂટિંગમાં આવી ગયો એવું લાગે છે. પછી ખબર પડી ના, આપણે તો ગાડી ભરવા આવ્યા હતા દહેજ. તો ફાઇનલી ગાડીમાં બેસી ગયા છે અને આ ગાડીવાળો તો બહુ ભગાડે છે. આ ગાડીવાળો તમને સાઈડ જ નથી દેતો. તમને તો એમ લાગતું હોય કે હું ગાડી હાંકું છું. ના ના, હું તો બાજુની સીટમાં બેહો છું, નજારો જોઉં છું ને એસીનો પવન ખાઉં છું. તો સબસ્ક્રાઈબ કરતા જજો.